નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ બે બે હજાર પચીસ, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો દસથી ઊંચો ભાવ પાંચસો ને પંચાણું રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર છપ્પન, બાજરો ચારસો ત્રીસથી ચારસો એકોતેર, તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી પંદરસો ને એકવીસ રૂપિયા, અડદ એક હજારથી તેરસો ને બાવીસ, મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર છત્રીસ, મગફળી જાડી આઠસો પચાસથી એક હજાર બ્યાસી, ધાણા અગિયારસોથી સોળસો ને પચીસ, સોયાબીન સાતસોથી સાતસો ને નેવું, તલ અઢારસોથી બાવીસો રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયા, એરંડા એક હજારથી બારસો ને પાંત્રીસ, જુવાર આઠસોથી નવસો ને ત્રીસ, મગ બારસોથી પંદરસો રૂપિયા, તલકાળા છત્રીસોથી ચાર હજાર એકસો ને નેવું. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા, મગ બારસોથી બારસો ને પંચાવન, અડદ તેરસોથી ચૌદસો પંચાણું, ઘઉં પાંચસોથી છસો એકસાઠ, ચણા એક હજારથી એક હજાર પચાસ, મગફળી ઝીણી આઠસો પચાસથી અગિયારસો ને ચાલીસ, મગફળી જાડી આઠસોથી એક હજાર પંચ્યાસી, અજમો ઓગણીસોથી ચાર હજાર ને એંસી, એરંડા એક હજારથી અગિયારસો ને છન્નું. તુવેરની વાત કરીએ તો બારસોથી ચૌદસો ને પંદર રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો પચાસ રૂપિયાથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ અઠ્ઠાવીસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા, તલી અગિયારસોથી બે હજાર રૂપિયા, લસણ આઠસોથી તેરસો રૂપિયા, ધાણા આઠસોથી ચૌદસો રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસો પંદરથી ઊંચો ભાવ ચૌદસો ને તોતેર રૂપિયા, તલ સફેદ પંદરસો ત્રીસથી બાવીસો ને એકાવન, તલ કાળા ત્રણ હજારથી ત્રણ હજાર રૂપિયા, ઘઉં પાંચસો દસથી છસો ને અઠ્ઠાણું, ઘઉં ટુકડા ચારસો એંસીથી છસો ને અડસઠ.
ચણા આઠસો પચીસથી એક હજાર પાંત્રીસ. તુવેરની વાત કરીએ તો આઠસો પચીસથી ચૌદસો ને બાવીસ રૂપિયા. મગફળી જાડી આઠસોથી એક હજાર પંચ્યાસી. લસણ અગિયારસોથી અગિયારસો રૂપિયા. સોયાબીન છસો ત્રીસથી સાતસો ને અઠ્ઠાવન. ધાણા એક હજારથી ઓગણીસો ને પચાસ. મેથી છસો એકાવનથી એક હજાર ને ત્રીસ. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ સત્તરસો પચાસથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને નેવું રૂપિયા. વરિયાળી અગિયારસોથી અગિયારસો રૂપિયા. રાઈ આઠસોથી અગિયારસો ને પચીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો બાવનથી ઊંચો ભાવ પાંચસો ને નેવું રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એંસીથી છસો ને ચોત્રીસ. કપાસ બારસો એકથી ચૌદસો ને છન્નું. મગફળી ઝીણી સાતસો એકતાલીસથી અગિયારસો ને સોળ. મગફળી જાડી છસો એકાવનથી બારસો ને અગિયાર. કલંજી સત્તરસો છવ્વીસથી ઓગણત્રીસો ને એક. એરંડા આઠસો છવ્વીસથી બારસો ને એકોતેર. તલ કાળા અઢારસો એકાવનથી એકતાલીસો ને એક. તલ પંદરસો એકોતેરથી ત્રેવીસો ને એકવીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા. ધાણા આઠસો એકાવનથી ચૌદસો એકાવન. ધાણી એક હજારથી તેરસો ને એકાણું. મકાઈ ત્રણસો એકાણુંથી ત્રણસો ને એકાણું. ડુંગળીની વાત કરીએ તો એકસો એકોતેર રૂપિયાથી પાંચસો ને સોળ રૂપિયા. ચણા એક હજાર એકથી એક હજાર એકાવન. અડદ નવસો એક્યાસીથી સોળસો ને એકતાલીસ. મગ પાંચસો એકાણુંથી ઓગણીસો ને એકાણું. તુવેરની વાત કરીએ તો આઠસો અગિયારથી ચૌદસો ને એકાવન રૂપિયા. સોયાબીન પાંચસો એકથી સાતસો ને છ્યાસી. વાલ ચારસો એકાવનથી એક હજાર ને અગિયાર. રાઈ સાતસો એકતાલીસથી અગિયારસો ને એકસાઠ. ચણા સફેદ નવસો એકથી સત્તરસો ને એક. રાયડો નવસો એકાવનથી એક હજાર એકોતેર. લસણ ચારસો એકથી પંદરસો એકાવન. વટાણા નવસો એકાણુંથી તેરસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.